આગામી ચોવીસ કલાક ગુજરાત માટે ભારે, કારણ કે મિત્રો અત્યારે જે વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે, જેમાં પણ મિત્રો આજે કચ્છ લાગુના વિસ્તારની અંદર તો આજે ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવાને લઈને આગાહી સામે આવી છે. હવામાન વિભાગ સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે Paresh Goswami એ પણ વરસાદ વરસવાને લઈને આગાહી વ્યક્ત કરી છે. હાલ મિત્રો તમે સેટેલાઇટ પિક્ચર ઉપરથી જોઈ શકો છો કે અત્યારે નાનકડા એવા વાદળોના ઝુંડ અત્યારે ગુજરાતમાં જોવા મળી રહ્યા છે. પરંતુ મિત્રો રેન અને ઠંડર વિશે આપણે વાત કરીશું તો કે વીજળીના ચમકારા અને વરસાદ વરસવાને લઈને તમે અત્યારે નકશો જોઈ શકો છો કે કચ્છ લાગુના વિસ્તાર છે, ગુજરાતના જે રાજસ્થાનના સરહદી વિસ્તારના જે ઉદયપુર લાગુના વિસ્તાર છે, આ તમામે તમામ વિસ્તારોની અંદર અત્યારે વીજળીના ચમકારાની સાથે ધોધમાર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. મિત્રો જેમ જેમ હવે ખાસ કે મિત્રો જે હવે આગાહી સામે આવી છે, આગાહીમાં મોટા ફેરફારો જોવા મળશે. આજે તો કચ્છ લાગુના વિસ્તારની અંદર, જેમાં પણ આજે નડિયાદ લાગુના વિસ્તાર છે, ગાંધીધામ લાગુના વિસ્તાર છે, ખાવડ લાગુના વિસ્તાર છે, તમામે તમામ વિસ્તારોની અંદર મિત્રો અત્યારે ધોધમાર વરસાદ વરસવાને લઈને આગાહી સામે આવી છે. હાલ મિત્રો ગુજરાતમાં તો વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે, પરંતુ અરબ સાગરનો જે આ ભાગ તમે જોઈ શકો છો, આ વરસાદી સિસ્ટમ હવે અરબ સાગરના માધ્યમથી ગુજરાત તરફ આ વરસાદી સિસ્ટમ હવે ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે. તો ગુજરાતમાં પણ ફરી એક વખત આંધી તુફાન વંટોળ સાથે ભારે પવનો ફૂંકાશે. પવનોની ગતિવિધિની સાથે સાથે કહી શકાય કે ગુજરાતમાં ફરી એકવાર વરસાદ વરસવાને લઈને એલર્ટ છે એ અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતની સાથે ભારતના ઉત્તર ભારતના ભાગોની અંદર પણ હાલ મિત્રો જે અત્યારે લોકો છે ગરમીમાંથી રાહત મેળવી રહ્યા છે. ભારતના ઉત્તર ભારતના ભાગોની અંદર પણ પર્વતીય વિસ્તારોમાંથી આવી રહેલા જે ભેજયુક્ત પવનો, જેમના કારણે ગુજરાતમાં વાતાવરણમાં અત્યારે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. જ્યાં મિત્રો હવે કચ્છ લાગુના વિસ્તારમાં પણ વરસાદી સિસ્ટમ અત્યારે આકાર પામતી જોવા મળી રહી છે. જેમ જેમ મિત્રો હવે સમય પસાર થતો જશે તેમ તેમ જે આ વરસાદી સિસ્ટમ છે પણ અમદાવાદ આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં પણ એક નાનકડા એવા લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમની સાથે સાથે વરસાદ વરસવાને લઈને અત્યારે આગાહી છે એ અત્યારે સામે આવી રહી છે. ગુજરાતમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે Paresh Goswami એ પણ ગુજરાતવાસીઓની ચિંતા વધારી દીધી છે. જ્યાં મિત્રો જે અત્યારે જે કમોસમી વરસાદ વરસી રહ્યો છે, સાથે સાથે અરબ સાગરમાં બની રહેલી જે લો પ્રેશર વરસાદી સિસ્ટમ છે ગુજરાત તરફ ધીમે ધીમે આગળ વધતી પણ જોવા મળી રહી છે. મિત્રો ગણતરીની કલાકોમાં જ ગુજરાતમાં પણ ખાસ મિત્રો કહી શકાય કે વાદળછાયું વાતાવરણ જોવા મળે છે, જેમાં જામનગર લાગુના વિસ્તાર છે, વેરાવળ લાગુના વિસ્તાર છે, પોરબંદર છે, જુનાગઢ લાગુના વિસ્તાર છે, ખાસ મિત્રો તમે આ જોઈ શકો છો, રાજકોટ લાગુના વિસ્તાર છે, ગોંડલ લાગુના વિસ્તાર છે, તમામે તમામ વિસ્તારોની અંદર મિત્રો વરસાદ વરસવાને લઈને અત્યારે હાલ ખાસ કરીને સાવચેત અત્યારે લોકો જોવા મળી રહ્યા છે. તો મિત્રો ખાસ કરીને હવે ગણતરીની કલાકો જ બાકી રહી છે ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે Paresh Goswami એ પણ પોતાની આગાહીઓ વ્યક્ત કરી છે. સાથે મિત્રો ગુજરાતની સાથે સાથે અત્યારે બંગાળની ખાડીના ઊંડાણવાળા ભાગોની અંદર પણ નવી નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમો છે ત્યારે આકાર પામતી જોવા મળી રહી છે. જો મિત્રો હાલ એવું પણ બની શકે કે ભારતના ઉત્તર ભારતના ભાગોમાંથી આવી રહેલા જે ભેજયુક્ત પવનો છે જેમના કારણે પણ ગુજરાતનું વાતાવરણ ફરી એક વખત બગડે. એ પહેલાં મિત્રો ખાસ કરીને ગુજરાતમાં જે કચ્છ લાગુના વિસ્તાર છે, કચ્છથી લઈને જામનગર લાગુના વિસ્તાર છે, જામનગર આજુબાજુના વિસ્તારમાં અત્યારે મિત્રો જે લો પ્રેશર વરસાદી સિસ્ટમ છે અત્યારે હાલ જે જોવા મળી રહી છે. એવી જ રીતે મિત્રો નવી જ આગાહી સામે આવી રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે Paresh Goswami એ પણ આગાહી વ્યક્ત કરી છે. હાલ તો મિત્રો એવું કહી શકાય કે ભર ઉનાળે જામ્યો છે વરસાદી માહોલ, જેમાં પણ મિત્રો છૂટાછવાયેલા વિસ્તારોમાં કમોસમી વરસાદ માવઠું છે જોવું પડશે. સાથે મિત્રો ભારતના ઉત્તર ભારતના ભાગોમાંથી આવી રહેલા જે આ વરસાદી સિસ્ટમો છે એમના કારણે જ અત્યારે વાતાવરણ કંઈ સમજાતું નથી. સાથે મિત્રો બંગાળની ખાડીના ઊંડાણવાળા ભાગોમાં પણ તમે જોઈ શકો છો, જેમાં પણ નવી નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. અને મિત્રો આગામી કલાકોમાં જ આ ભાગો વરસાદ વરસવાને લઈને હાલ મિત્રો જે સામે આવી રહ્યા છે, જે રીતે પરિસ્થિતિ સર્જાણી છે એવી જ રીતે મિત્રો ખાસ કરીને આપણે જણાવી દઈએ મિત્રો હાલ જે ખાસ મિત્રો જેમ જેમ દિવસો પસાર થતા જશે તેમ તેમ આ દ્વારકા લાગુના વિસ્તાર છે અને મિત્રો જે દ્વારકા લાગુના વિસ્તાર છે, જામનગર લાગુના વિસ્તારો છે મિત્રો ત્યાં અતિ ભારે વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગ સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે Paresh Goswami એ પણ પોતાની આગાહીઓ વ્યક્ત કરી છે. હવે મિત્રો આપણે ખાસ મિત્રો જે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી તો જાણી લીધો છે વરસાદી સ્ટફ લાઇન, પરંતુ મિત્રો હવે આપણે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણીશું. ખાસ મિત્રો જે ભારતમાં વરસાદ વરસવાને લઈને જે આગાહી સામે આવી રહી છે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી, જે મિત્રો ખાસ જે આગ ખાસ મિત્રો જે આગાહી સામે આવી છે એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવી લઈએ. હાલ મિત્રો અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે અત્યારે ગુજરાત રાજ્યને લઈને જે નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે એમાં ગુજરાતનો તમે નકશો જોઈ શકો છો, જેમાં મિત્રો બનાસકાંઠા છે, સાબરકાંઠા લાગુના વિસ્તારમાં તો મિત્રો અત્યારે વરસાદ વરસવાને લઈને એક પણ પ્રકારની આગાહીઓ છે સામે આવી નથી. પરંતુ મિત્રો જે વાતાવરણીય ભેજના કારણે તમે જોઈ શકો છો કે જે ભાવનગર લાગુના વિસ્તાર છે, આ સાથે મિત્રો રાજકોટ લાગુના વિસ્તાર છે, રાજકોટથી લઈને અમરેલી લાગુના વિસ્તારની અંદર મિત્રો અત્યારે વરસાદ વરસવાને લઈને ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવે છે. આ સાથે મિત્રો જે પર્વતીય વિસ્તારો છે ત્યાં પણ મિત્રો ખાસ કમોસમી વરસાદ છે, માવઠું છે જોવા મળવાનું છે.
હાલ મિત્રો જે સાબરકાંઠા લાગુના વિસ્તાર છે, મહેસાણા લાગુના વિસ્તાર છે, એ ત્યાં પણ કમોસમી વરસાદની છે એ આગાહી સામે આવી રહેલી છે. હાલ મિત્રો હવે ગણતરીની કલાકો જ બાકી રહેશે કે ગુજરાતમાં પણ ફરી એક વખત આંધી તુફાન વંટોળ સાથે મેઘગર્જના શરૂ થયું હોય અને એવામાં પણ મિત્રો હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. પરંતુ મિત્રો જેમ જેમ દિવસો પસાર થતા જશે તેમ તેમ મિત્રો જે આગાહીનો નકશો તમે જોઈ શકો છો, જેમાં ગુજરાતમાં પીળા કલરનો ભાગ તમે જોઈ શકો છો, લીલા કલર જેવો ભાગ છે એ તમે જોઈ શકો છો. એ ભાગોની અંદર મિત્રો અત્યારે છોટાના પવનો પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપી ખાસ મિત્રો જે આગાહી છે સામે આવી રહી છે. જો મિત્રો હાલ નવા નવા વાવાઝોડા બનવાને લઈને પણ હવામાન વિભાગ સાથે હવામાન નિષ્ણાતો તરફથી હાલ ઓફિશિયલી જે આગાહીઓ છે એ સામે આવતી હોય છે. હાલ તો મિત્રો ગુજરાતમાં કોઈ પણ પ્રકારે વરસાદની આગાહી છે એ સામે આવી. સાથે મિત્રો હવે આપણે જાણીશું ખાસ મિત્રો જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે અત્યારે નકશાઓ તો રજૂ કરવામાં આવી રહ્યા છે, પરંતુ વાતાવરણીય અસ્થિરતાના કારણે મિત્રો હાલ કહી શકાય નહીં કે મિત્રો કઈ રીતનું વાતાવરણ જોવા મળશે. સાથે મિત્રો હાલ તમે અત્યારે હાલ તમારી ઉંમર કેટલી છે મિત્રો હાલ આપણે જણાવી દઈએ કે જો મિત્રો તમે હાલ ખાસ કે મિત્રો જે ગુજરાતમાં ફરી એક વખત ગુજરાતવાસીઓને સાવચેત રહેવા માટે પણ અપીલ કરવામાં આવી છે અને ગુજરાતમાં વાસીઓને પણ ઘરની બહાર ન નીકળવા માટે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી હાલ ખાસ આગાહીઓ છે એ વ્યક્ત કરવામાં આવી છે. હવે મિત્રો આપણે સમગ્ર ભારત દેશને લઈને જે આઈએમડી તરફથી મિત્રો ખાસ કરીને આઈએમડી તરફથી જે વરસાદી સિસ્ટમ એકત્રિત થશે તો એ હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી સમગ્ર ભારત દેશને લઈને ગુજરાત રાજ્યને લઈને જે મિત્રો નકશાઓ રજૂ કરવામાં આવી રહ્યા છે એ નકશાઓ શું કહેવા માગે છે મિત્રો ખાસ કરીને આજ રોજ તમે જોઈ શકો છો, જેમાં મિત્રો રાજસ્થાન લાગુના વિસ્તારની અંદર પણ અત્યારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટની આગાહીઓ છે એ મિત્રો વ્યક્ત કરવી પડશે. જ્યારે મિત્રો ખાસ કરીને વરસાદી સિસ્ટમ છે મિત્રો તમારે જોવા પડે કે હાલ મિત્રો કંઈ પણ હાલ જે ઉત્તર ભારતના ભાગોની અંદર અત્યારે વાતાવરણ છે અત્યારે ચોખ્ખો જોવા મળે રહ્યું છે, પરંતુ મિત્રો જે આ વરસાદી સિસ્ટમ છે અતિશય ભારેથી લઈને અતિભારે વરસાદની પણ હાલ ભારે આગાહી સામે આવે રહી છે. ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો ભારતના પશ્ચિમી ભારતના ભાગો તરફ વરસાદ વરસવાને લઈને આગાહી છે એ સામે આવી રહી છે. હાલ મિત્રો ખાસ કરીને જે કચ્છ લાગુના વિસ્તારની અંદર પણ અતિ ભારે છે વરસાદ જોવા મળી શકે છે. હાલ મિત્રો અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જુદી જુદી આગાહીઓ છે એ સામે આવી રહી છે. જેમ જેમ મિત્રો દિવસો પસાર થતા જશે તેમ તેમ ગુજરાત રાજ્યમાં પણ કમોસમી વરસાદ વરસવાને લઈને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી હાલ મિત્રો ખાસ કરીને અગત્યના સમાચાર છે સામે આવી રહ્યા છે. મિત્રો ખાસ કરીને જે જમ્મુ કાશ્મીર લાગુના વિસ્તાર છે એ જમ્મુ કાશ્મીર લાગુના વિસ્તાર છે મિત્રો આ વરસાદી સિસ્ટમનો હુમલો પણ હમી પણ નથી કર્યો. મિત્રો ખાસ કરીને હવા હવામાન વિભાગ તરફથી તો જે ઓફિશિયલી જે તારીખો જાહેર કરવામાં આવી છે એ હવામાન સમાચાર વિશે વાત કરી લઈએ.
હાલ તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ભારતના આ પશ્ચિમી ભારતના ભાગોની અંદર જે નવી નવી વરસાદી સિસ્ટમ જોવા મળી રહ્યા છે, તો એના જ કારણે મિત્રો હાલ કહી શકાય કે વાતાવરણીય અસ્થિરતા જોવા મળી રહી છે. કચ્છ લાગુના વિસ્તાર છે અને આ વિસ્તારોની અંદર પણ ધોધમાર વરસાદ વરસવાને લઈને આગાહીઓ છે અત્યારે સામે આવી રહી છે. મિત્રો ખાસ મિત્રો જો બંગાળની ખાડીમાંથી જે આ વરસાદી સિસ્ટમ લાઇન છે મિત્રો ખાસ મિત્રો અગત્ય અંડરગ્રાઉન્ડ, મિત્રો હાલ ખાસ મિત્રો અતિશય ભારે નુકસાન થવાને લઈને હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. કચ્છ લાગુના વિસ્તારની અંદર ખાસ મિત્રો જો દ્વારકા લાગુના વિસ્તાર છે, જામનગર લાગુના વિસ્તાર છે, અતિશય ભારેથી લઈને અતિ ભારે વરસાદની આગાહીઓ છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. મિત્રો ખાસ મિત્રો અત્યારે વિન્ડીશ એપ્લિકેશન માધ્યમમાંથી પણ અતિ ભારેથી લઈને અતિ ભારે વરસાદની પણ અત્યારે હાલ ખાસ મિત્રો જે આગાહીઓ છે એ સામે આવી રહી છે. તો મિત્રો હજુ પણ આપણી પાસે ખાસ મિત્રો ખાસ મિત્રો જે વરસાદ વરસવાને લઈને આગાહીઓ સામે આવી રહી છે. આ વરસાદી સિસ્ટમ છે એ મિત્રો ખાસ મિત્રો અત્યારે હજુ પણ ગણતરીની કલાકો બાકી રહે છે. ગુજરાતમાં છૂટા છવાયેલા પંથકોમાં જે રીતે મિત્રો ખાસ કરીને ગઈકાલે જે રીતે વરસાદની આગાહીઓ સામે આવી રહી હતી એવી જ રીતે મિત્રો આમાં પણ વરસાદની પરફેક્ટ આગાહીઓ સામે આવી શકે એવું પણ મિત્રો ખાસ કરીને કહી શકું છું. પરંતુ મિત્રો જે વાતાવરણની અસ્થિરતા છે, વાતાવરણમાં મિત્રો ખાસ મિત્રો ભેજયુક્ત પવનો છે એ ફેરફાર રહી શકે છે. તો મિત્રો હવે ગણતરીની કલાકોમાં જ ફરી એકવાર રેન અને મિત્રો જે કહી શકાય કે અતિ ભારે વરસાદ વરસવાને લઈને પણ આગાહી સામે આવી રહ્યા છે. આ ખાસ મિત્રો જે તમે જોઈ શકો છો કે આ તમામ તમામ ભાગોની અંદર પણ ફરી એક વખત રેડ એલર્ટ છે એ મિત્રો ખાસ મિત્રો જે અંતર્ગત સૌથી અગત્યનો પણ અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે. તો એ પણ મિત્રો ખાસ જે વરસાદી સિસ્ટમ છે જોવા મળી રહી છે. આ વાતાવરણની અસ્થિરતા જોવા મળી રહી છે ખૂબ જ અગત્યને હાલ અપમાં હાલે છે આ વિડીયો. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી પણ જુદા જુદા હવામાન નિષ્ણાતો દ્વારા જુદી જુદી આગાહીઓ સામે આવતી હોય છે. વર્ષ બે હજાર પચીસના ચોમાસાને લઈને પણ વર્ષ બે હજાર પચીસના ચોમાસાને લઈને પણ અતિશય ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવાને લઈને આગાહીઓ વ્યક્ત કરવાને લઈને હવામાન સમાચાર છે સામે આવી રહ્યા છે. તો મિત્રો ખાસ કરીને અતિ ભારેથી લઈને અતિશય ધોધમાર વરસાદ વરસવાને લઈને આગાહીઓ છે એ સામે આવી શકે છે. મિત્રો હાલ તમે જોઈ શકો છો આજથી વાતાવરણમાં આગામી દિવસોની અંદર પણ ભેજનું પ્રમાણ વધી રહ્યું છે અને આ ભેજના પ્રમાણ વધવાના કારણે ગુજરાતમાં પણ કમોસમી વરસાદે છે માવઠું માવઠું જોવા મળે છે. માવઠું મિત્રો ખાસ કરીને ગુજરાતવાસીઓના ખેડૂતો છે, ખેડૂતોના પાક પણ નુકસાન થઈ શકે છે એવા પણ હવામાન સમાચાર છે એ સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો તમે અગિયાર તારીખનો નકશો પણ જોઈ શકો છો કે અગિયાર તારીખના રોજ પણ અતિશય ભારે ધોધમાર વરસાદ વરસવાને લઈને અગિયારથી હાલ મિત્રો ખાસ મિત્રો જે અગિયાર કહી શકાય કે જે રાજસ્થાન લાગુના વિસ્તાર છે, જામનગર લાગુના વિસ્તાર છે, આ તમામે તમામ વિસ્તારોની અંદર કમોસમી વરસાદ વરસવાને લઈને ભારેથી લઈને અતિશય ભારે વરસાદનું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો કમોસમી વરસાદ છે, માવઠું છે, આ વચ્ચે મિત્રો કહી શકાય કે અતિશય ભારે વરસાદ વરસવાને લઈને આગાહીઓ છે એ સામે આવી રહી છે. કારણ કે મિત્રો જે હવે ગણતરીની કલાકોમાં જ બાકી રહી છે એ વરસાદી સિસ્ટમ, એ વરસાદી સિસ્ટમના ભાગરૂપી કમોસમી વરસાદ છે, માવઠું છે, માવઠું પણ અતિશય ભારેથી અતિ ભારે વરસાદ વરસવાને લઈને આગાહીઓ છે. મિત્રો ખાસ કરીને હાલ આપણે બતાવી દઈએ કે મિત્રો જેમ જેમ દિવસો પસાર થતા જશે તેમ તેમ વાતાવરણની અસ્થિરતાના કારણે જ હાલ મિત્રો અતિશય અગ્નિ અગ્નિવીર પરંતુ મિત્રો જે ખાસ મિત્રો અતિશય અતિશય ભારેમાંથી અતિભારે વરસાદની આગાહીઓ સામે આવી રહી છે. જ્યારે મિત્રો બંગાળની ખાડીના ઉત્પન્ન આવી રહ્યા છે મિત્રો કે હજુ પણ કલાકો બાકી રહી છે કે હજુ પણ મિત્રો તમે છે એ ભારેથી અતિભારે વરસાદની આગાહીઓ છે એ પણ સામે આવી રહી છે. કારણ કે મિત્રો પશ્ચિમી ભારતના ભાગોની અંદર પણ વાતાવરણની અસ્થિરતા જોવા મળી રહી છે. કમોસમી વરસાદ છે, કમોસમી વરસાદ વરસવાને લઈને અતિ ભારે વરસાદ વરસવાને લઈને આગાહીઓ છે એ પણ સામે આવી રહ્યો છે. તો મિત્રો એ પણ ખાસ મિત્રો મિત્રો હાલ અત્યંત ભારે વરસાદ વરસવાને લઈને અતિશય વરસાદ વરસવાને લઈને સામે આવી રહી છે. તો મિત્રો હજુ પણ ખાસ મિત્રો કાશ્મીરને એ પણ ખાસ, કારણ કે મિત્રો ભારતના જે ઉત્તર ભારતના બની રહેલી જે વરસાદી સિસ્ટમ છે એ આતંકવાદીએ હુમલો હુમલો કર્યો છે. એ વરસાદી સિસ્ટમના પણ અતિશય ભારેથી લઈને ધોધમાર વરસાદ વરસવાને લઈને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. પરંતુ મિત્રો બાર તારીખના રોજ પણ તમે જોઈ શકો છો કે અતિશય ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસાદને લઈને મિત્રો અગત્યના તમાશા છે એ સામે આવી રહી છે. પરંતુ મિત્રો જો વાતાવરણની અસ્થિરતા ન સર્જાય તો કમોસમી વરસાદમાંથી પણ અતિશય ભારે વરસાદ વરસવાને લઈને આગાહીઓ છે મિત્રો ખાસ આગાહીઓ સામે આવી રહી છે. મિત્રો કમોસમી વરસાદ છે એ માવઠું પણ મચાવશે તબાહી અને ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાઓ રહ્યા છે જ્યાં પણ અતિશય ભારેથી લઈને અતિ ભારે નુકસાન છે એ થયું હોય તેવા પણ આંકડાઓ સામે આવી રહી રહી ગયા છે. મિત્રો ખાસ મિત્રો જે અત્યારે હાલ અતિશય ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવાને લઈને આગામી દિવસોની અંદર પણ ધોધમાર વરસાદ વરસવાને લઈને એ અંતર્ગત મિત્રો હાલ સામે આવી રહ્યા છે. તો મિત્રો હજુ પણ મિત્રો ખાસ કરીને ગણતરીની કલાકો બાકી જ રહી છે, ત્યાં પણ અત્યારે ધોધમાર વરસાદ વરસવાને લઈને આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે Paresh Goswami પણ આંબાલી આંબા ખાસ મિત્રો જે આ વરસાદી સિસ્ટમ છે, જો મિત્રો આ વરસાદી સિસ્ટમ લો પ્રેશર વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ ન ફંટાય તો મિત્રો આ વરસાદી સિસ્ટમ છે એ અરબ સાગરના ઊંડાણવાળા ભાગોની અંદર આ વરસાદી સ્ટફ લાઇન છે, વરસાદી સિસ્ટમની સ્ટફ લાઇન એ અત્યારે ઘેરાયેલી જોવા મળી રહી છે. હવે મિત્રો આપણે સેટેલાઇટ પિક્ચર ઉપરથી માધ્યમથી જે દ્રશ્યો સામે આવી રહ્યા છે. દ્રશ્યો જોઈ લઈએ તો કે મિત્રો પશ્ચિમી ભારતના ભાગોની અંદર પણ અતિશય ભારેથી લઈને ધોધમાર વરસાદ વરસવાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે Paresh Goswami એ પણ પોતાની આગાહીઓ વ્યક્ત કરી છે. સાથે મિત્રો વર્ષ બે હજાર પચીસમાં ચોમાસાનું આગમન ખાસ મિત્રો અતિશય ભારે ધોધમારથી ધોધમાર વરસાદ વરસવાને લઈને આગાહીઓ છે એ સામે આવી રહી છે. મિત્રો હવે ગણતરીની કલાકોમાં કે છે જ્યાં કચ્છમાં પણ વરસાદી સિસ્ટમ એટલે કે મિત્રો જ્યાં વાવાઝોડા બન્યા હોય છે, પરંતુ વાતાવરણની અસ્થિરતાના કારણે જ કમોસમી વરસાદ વરસ્યો હોય તો આ તેમાંથી પણ અત્યારે હાલ મિત્રો જે વાતાવરણની અસ્થિરતા જોવા મળી રહી છે કે ધોધમારથી અત્યારશે ભારેથી અતિ ભારે વરસાદ વરસવાની આગાહી છે સામે આવી રહેશે. હવે મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો સમગ્ર ભારત દેશના હવામાન સમાચાર કે ગુજરાતમાં પણ કમોસમી વરસાદ છે, માવઠું છે. માવઠું વરસવાને લઈને અતિ અતિશય ભારેથી લઈને અતિ ભારે વરસાદ છે એ સાગે આવી રહે છે. તો મિત્રો કમોસમી વરસાદ છે, કમોસમી વરસાદની પણ અતિશય ભારે ધોધમાર વરસાદ વરસવાને લઈને અત્યારે આગાહીઓ છે એ પણ સામે આવી રહી છે. મિત્રો કમોસમી વરસાદી જે છે મિત્રો અત્યારે હાલ કહી શકાય કે નવી પણ કહેવાય ને મિત્રો ખાસ મિત્રો જેમ જેમ મિત્રો દિવસો પસાર થતા જશે તેમ તેમ વેર હાઉસ વેર હાઉસ દ્વારા રાખવામાં આવેલા રસીદોના આધારે પણ કમોસમી વરસાદ છે એ ગુજરાતના છૂટાછવાયેલા વિભાગોમાં જોવા મળશે. સાથે મિત્રો આ વર્ષ બે હજાર પચીસના ચોમાસાને લઈને પણ Paresh Goswami એ પણ અત્યંતથી ભારેથી લઈને અતિ ભારે વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. મિત્રો કમોસમી વરસાદ વરસવાને લઈને ખેડૂતો પણ ચિંતામાં મુકાણા છે, કારણ કે મિત્રો હાલ બંગાળની ઉપસાગરના જે ભાગો છે ત્યાં પણ અત્યારે વાતાવરણની અસ્થિરતા જોવા મળશે. કમોસમી વરસાદ છે એ પણ જોવા મળી શકે છે. તો મિત્રો અતિશય ભારેથી લઈને અતિ ભારે વરસાદનું પણ અત્યારે હાલ ખાસ મિત્રો જે એલર્ટ દર્શાવવામાં આવી રહ્યા છે અને મિત્રો એલર્ટ એને લઈને મિત્રો અત્યારે અત્યંત ભયંકર અને ધોધમાર વરસાદ વરસવાને લઈને અત્યારે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જાણી શકે છે કે આ લંડન છે કે પછી વધારે નજારો છે. મિત્રો ખાસ મિત્રો જે અત્યારે રાજુભાઈ લાગુના વિસ્તાર છે તો એમાં પણ ધોધમાર વરસાદ વરસવાને લઈને આગાહીઓ છે અત્યારે વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. એવી જ રીતે મિત્રો ધોધમાર વરસાદ વરસવાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે Paresh Goswami એ પણ વર્ષ બે હજાર પચીસના ચોમાસાને લઈને શું નવી આગાહી વ્યક્ત કરી છે. વર્ષ બે હજાર પચીસનું ચોમાસું તો મિત્રો જૂન મહિનામાં હાલ જોઈ શકો છો, કારણ કે વાતાવરણની અસ્થિરતામાં પણ અત્યારે હાલ ગણતરીની કલાકોમાં ધોધમાર વરસાદ વરસવાને લઈને આગાહી હશે. મિત્રો ખાસ મિત્રો અત્યારે રેન અને ઠંડર વિશે વાત કરી લઈએ તો કે મિત્રો જો વાતાવરણની અસ્થિરતાના કારણે ભેજયુક્ત પવનો અને ગતિવિધિમાં પણ ભારેથી લઈને અતિશય ભારે વરસાદ વરસવાને લઈને આગાહી છે અત્યારે સામે આવી રહ્યા છે. કારણ કે મિત્રો અત્યારે જે વાતાવરણની અને જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે એ જ રીતે મિત્રો કમોસમી વરસાદ છે એ માવઠાને લઈને અત્યંત ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવાને લઈને ખાસ મિત્રો હજુ પણ ગણતરીની કલાકો બાકી છે, જે અત્યારે ભારતના પશ્ચિમી ભારતના ભાગોમાંથી આવી રહેલા જે ભેજયુક્ત પવનો છે, જેમાં પણ ખાસ મિત્રો દિલ્હી લાગુના વિસ્તાર છે, હરિયાણા લાગુના વિસ્તાર છે, પણ અત્યારે અત્યંત ભારેથી લઈને ધોધમાર વરસાદ વરસવાને લઈને આગાહી સામે કરી છે. તો મિત્રો ખાસ મિત્રો તે અત્યારે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જાણી શકો છો કે ધોધમાર વરસાદ વરસવાને લઈને આગાહીઓ છે સામે આવી રહી છે.